રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. અમદાવાદમાં વાવાઝોડા જેવો પવન ફૂંકાશે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં માવઠું પડવાની આગાહી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લામાં માવઠાની શક્યતાઓ છે, તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં માવઠું થઈ શકે છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં કમોસમી માવઠાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લામાં માવઠાની આગાહી છે. તો વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં માવઠાની આગાહી છે. આ જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ માવઠાની આગાહી છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા માવઠાની આગાહી કરાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફને લીધે આગાહી સામે આવી છે. હાલ ઉત્તર પશ્ચિમના પવનોની ગતિ વધારે રહેશે. કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવેટ થતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાવાઝોડા જેવો પવન ફૂંકાશે.